નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના બિયારણને, બીજને જે બીજ માવજત આપીએ છીએ, seedtreatment આપીએ છીએ, તેના વિશે માહિતી મેળવવાની છે. હવે આ માહિતી હું તમને આપું તેના પહેલા એક હું તમને પ્રશ્ન પૂછું છું. દાખલા તરીકે કોઈ સૂકી દ્રાક્ષ હોય તેને આપણે રાત્રે સાંજે આપણે જ્યારે પાણીમાં પલાળીએ અને આ સૂકી દ્રાક્ષને જ્યારે આપણે સવારે જોઈએ છીએ ત્યારે આ સૂકી દ્રાક્ષ જે ચીવડાયેલી હોય છે એ દ્રાક્ષ ફૂલી ગયેલી આપણને સવારે જોવા મળે છે. હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ આમાં એવી કઈ પ્રક્રિયા થઈ કે આ દ્રાક્ષ છે એ કચડાયેલી હતી, ચીમડાયેલી હતી, તે ફૂલી ગઈ છે, તો એમાં કયા પ્રેશરથી પાણી દ્રાક્ષની અંદર ગયું હશે, કયા વિજ્ઞાનના સિદ્ધાંતના આધારે કામ થયું હશે કે પાણી છે એ દ્રાક્ષની અંદર જાય અને ચીમડાયેલી દ્રાક્ષ છે એ ફૂલીને દડા જેવી થાય છે. તો આ જે પ્રક્રિયા દ્રાક્ષ પાણીની અંદર આપણે જ્યારે અમુક સમય માટે રાખીએ છીએ ત્યારે જે પ્રક્રિયા થાય છે એ જ પ્રકારની પ્રક્રિયા આપણે જ્યારે બિયારણને પટ આપીએ છીએ ત્યારે આ પ્રક્રિયા થવી જોઈએ. જો આ પ્રક્રિયા ન થતી હોય તો આપણે મારી આજુબાજુમાં અત્યારે ખૂબ જ મોંઘા ભાવની બિયારણને પટ આપવાની દવાઓ છે પડેલી છે. આ બધી દવાઓથી તમે પરિચિત છો, પણ મારું કહેવાનું એમ છે કે આપણે જ્યારે એટલી બધી મોંઘા ભાવની દવાઓ નાખીએ છીએ તો અમુક એક પ્રકારની આપણે જો કાળજી લઈએ તો આજે મોંઘા ભાવની દવા છે તેના આપણને નવ્વાણું ટકા નહીં પણ સો ટકા જે આપણે પરિણામો મેળવવાની જે વાત છે, દવાની ક્ષમતાનો સો ટકા ઉપયોગ કરવાની જે વાત છે તેના વિશે આપણે માહિતી આજના વિડીયોમાં મેળવશું. બીજું કે આપણે વાત કરીએ હવે મુંડાની, કે જેને અલગ અલગ રીતે અલગ અલગ ભાષામાં તેને ઓળખવામાં આવે, કોઈ whitegrub તરીકે ઓળખે, કોઈ ઘેણ તરીકે ઓળખે. તો હવે આપણે જ્યારે આ બધી જ ખ્યાતનામ કંપનીની મુંડાના નિયંત્રણ માટેની દવાઓ જ્યારે બિયારણને પટ આપીએ છીએ, છતાં પણ એવું આપણે જોયું છે કે ભાઈ મુંડા પટ આપવા છતાં પણ મગફળીના પાકમાં છેલ્લા દિવસો દરમિયાન છે આવતા હોય છે, તો આપણે આ મુંડાના નિયંત્રણ માટેની દવાઓના પટ આપવા કે કેમ, આના વિશે આપણે માહિતી મેળવવાની છે. હવે બીજો જે આપણે પ્રશ્ન કર્યો, બીજી જે વાત કરી તેના વિશે આપણે જો માહિતી મેળવીએ એટલે આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ હું બાયર કંપનીનું લેસેન્ટાનો પટ આપું છું દાખલા તરીકે મુંડાના નિયંત્રણ માટે, ગોચો બાયર કંપનીનો આવે છે તેનો પણ પટ આપણે ઘણી વખત આપીએ છીએ, યુપીએલ કંપનીનું રેનો એટલે કે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ જે ગુલાબી દવા આવે છે તેનો પણ આપણે પટ આપતા હોઈએ છીએ. આ gspn કંપનીનું pct ચારસો દસ જે મુંડા અને ફૂગ બંનેમાં કામ આવે, તો મુંડા માટે આ મેં તમને જે નામ દીધા તેનો આપણે પટ આપણે મારીએ છીએ. છતાં પણ અમુક વખતે આપણી મગફળીમાં પાછોતરા દિવસો દરમિયાન છે એ મુંડાનો એટેક આવતો હોય છે. તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ એટલા મોંઘા ભાવના આપણે પટ મારીએ, મુંડા તો છેલ્લે આવે જ છે, તો પટ મરાય કે ન મરાય? મારી તમને ભલામણ એવી છે કે ભાઈ તમારા ખેતરમાં જો મુંડા આવતા જ હોય તો તમારે આનો પટ છે એ મારવો જોઈએ. હવે આપણને એમ પ્રશ્ન થાય કે પટની દવા મારીએ છીએ છતાં પણ મુંડા આવે છે. તો હવે આપણે એક વસ્તુને સમજી લેવાનું છે કે આપણે પટ છે એ આ બીજને લગાવીએ છીએ, આપણે આખી જમીનમાં જે કોઈ પણ માટી છે તેને પટ આપતા નથી. હવે મુંડા છે એ આપણા ખેતરમાં મુંડાના જે પુખ્ત હોય છે, ઢાલિયા કીટક હોય છે, એ ઈંડા મૂકે. ઈંડામાંથી મુંડા કે જેને ઘેણ તરીકે પણ ઓળખવામાં આવે, whitegrub તરીકે ઓળખવામાં આવે, એ બને. હવે મુંડા છે એ નાના સાઇઝમાં જ્યારે હોય, ખેતરમાં ઈંડામાંથી મુંડાના સ્વરૂપમાં એ આવેલા હોય. હવે આપણે જ્યારે બિયારણને પટ આપ્યો છે તો આ બિયારણ છે એ ઝેરી થયેલું હોય. જો આ બિયારણ ઝેરી થયેલું હોય તો બિયારણમાંથી જે છોડ બને છે તેની અંદર ઝેર આવે. હવે મુંડો મરે ક્યારે? જ્યારે આ ઝેરી છોડનો કોઈ પણ ભાગ, દાખલા તરીકે કે મૂળનો કોઈ પણ જે આ બીજ, જે બીજને આપણે ઝેર આપેલું છે એ ઝેર એના બીજના મૂળમાં ગયું અને મૂળનો કોઈ પણ ભાગ ખાય પછી એ ભાગ જ્યારે મુંડાના પેટમાં જાય ત્યાર પછી આ મુંડો છે એ મરે. એટલે હું તમને એવું કહી શકું કે જ્યારે આપણે આવી રીતની મુંડાના નિયંત્રણ માટેની દવાઓનો પટ આપેલો છે તો શરૂઆતના સાઠ થી સિત્તેર પંચોતેર દિવસ સુધી આ દવાઓનું ઝેર છે એ બિયારણમાંથી જે છોડ બન્યો છે તેની અંદર હોય અને આપણને ન ખબર પડતા મુંડા આ બીજમાંથી બનેલા છોડના કોઈ પણ ભાગને ખાતા હોય તો આપણને ન ખબર પડતા એ મરતા જતા હોય છે અને તેની વસ્તી છે એ કાબુમાં રહેતી હોય છે. જો આપણે પટ ન આપીએ તો શરૂઆતના જ અવસ્થાના આ બીજમાંથી જ્યારે છોડ બને છે ત્યારેથી જ મુંડાનો એટેક છે લાગુ પડી જતો હોય છે. એટલે જે ખેડૂતોના ખેતરની અંદર મુંડાનો એટેક રહેતો હોય તેવા ખેડૂતોએ મુંડાના નિયંત્રણ માટેનો પટ છે એ વ્યવસ્થિત રીતના આપી દેવો જોઈએ. હવે આપણે આગળ વાત કરી કે દવાની કાર્યક્ષમતાનો સો ટકા ઉપયોગ થવો જોઈએ. હવે દવાની કાર્યક્ષમતાનો સો ટકા ઉપયોગ ત્યારે જ થાય જ્યારે આ બીજની અંદર આ દવા જે કોઈ પણ છે અથવા ફૂગની દવા જે કોઈ પણ છે તે આખે આખી છોડના બીજના સિસ્ટમની અંદર, એટલે કે બીજના રગે રગમાં જ્યાં સુધી દવા ન ઉતરે ત્યાં સુધી છોડ બીજ જ્યાં સુધી પોતાની અંદર બધી જ દવા શોષિત ન કરી લે ત્યાં સુધી આપણને આ બધી દવાના સારા પરિણામ કે ધાર્યા પરિણામ કે આ દવાની જે કોઈ પણ કાર્ય ક્ષમતા છે તેનો સો ટકા ઉપયોગ આપણે કરી શકતા નથી. હવે દાખલા તરીકે દ્રાક્ષને આપણે પાણીમાં નાખીએ તો તે ફૂલીને દડા જેવી થાય, પણ ક્યારે? અમુક કલાકો બાદ, રાત્રે પલાળી હોય તો સવારે થાય. હવે આપણે રાત રાત્રે દસ વાગે પલાળીએ અને દસ ને પંદર મિનિટ થાય અને દ્રાક્ષને જોઈએ તો દ્રાક્ષ ચીમળાયેલી જ હોય. એવી જ રીતના આપણે જ્યારે પટ આપણે બિયારણને આપીએ છીએ તો ત્યારે બિયારણને જ્યારે પટ આપીએ છીએ ત્યારે એ ચોક્કસ સમય દરમિયાન બિયારણ ઉપર એ દવા છે એ લાગેલી હોવી જોઈએ. આપણે શું કરીએ, ઘણી વખત આ કોઈ પણ દવા છે, આ બિયારણ છે, એને અત્યારે પટ આપી દીધો, એક બાજુ પટ અપાય છે અને બીજી બાજુ ઓરણીની અંદર બિયારણ નખાય છે અને ત્રીજી બાજુ વાવેતર ચાલુ છે. આમ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આ મોંઘા ભાવની દવાઓ છે તે આપણે ધૂળમાં નાખી દીધી એવું આપણે કહી શકીએ. કારણ કે જ્યારે આ બિયારણને આપણે આછા દોડો પટ આપ્યો તો આ દવા છે તે બિયારણના અંદરના ભાગમાં શોષિત થવાનો સમય આ માગે બિયારણ. આપણે શું કરીએ, પટ આપ્યો, આપણે જમીનમાં વાવી દીધું બિયારણ, એટલે માટીના કણોમાં જ્યારે સંપર્કમાં આવે ત્યારે આ બધી દવા છે બીજની અંદર જવાના બદલે માટીની સાથે માટીમાં ભળી જતી હોય છે. માટીમાં ભળી જતી હોય, વરસાદ આવે, જે કોઈ પણ બીજા ત્રીજા કારણોથી માટીમાં દવા છે ડાયલ્યુટ થઈ જાય, બીજની અંદર જતી નથી. એટલે આપણને જે કોઈ પણ દવાનું, દાખલા તરીકે આ દવાનું સિત્તેર દિવસનું પરિણામ મળવાનું હતું તો સિત્તેર દિવસના બદલે દસ પંદર દિવસનું કદાચ પરિણામ મળે, તો સંપૂર્ણ પરિણામ મળતું નથી. એટલે જ્યારે પણ આપણે બિયારણને પટ આપવાનો હોય તો સવારે જો વાવેતર કરવાનું હોય તો રાત્રે આ બિયારણને આપણે પટ આપી દેવો જોઈએ, સીડ ટ્રીટમેન્ટ છે કરી લેવી જોઈએ. હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ રાત્રે આપણે બિયારણને પટ આપી દીધો, સવારે આપણે વાવેતર કરવા જવાનું હતું અને વરસાદ છે, વાવણી કરવા જવાનો હતી, પાંચ દિવસ, સાત દિવસ, પંદર દિવસ વાવણી કરવા માટે ન જવા, વાવણી ન થઈ શકતી હોય અને આપણે બિયારણને પટ આપી દીધું હોય તો આ દવાઓની અસર કઈ રીતની થાય? તો મોટા ભાગના જે દવાઓ હોય છે તેનો આપણે જ્યારે પટ આપી દઈએ છીએ તો તે ઘણા બધા લાંબા સમય, મહિના દિવસ સુધી, પિસ્તાલીસ દિવસ સુધી ને બે બે મહિના સુધી પણ આ બિયારણ છે તેનો ઉગાવા ઉપર કોઈ પણ પ્રકારની વિપરીત અસર આવતી નથી હોતી. શરત એટલી જ છે કે આપણે જ્યારે પટ આપીએ છીએ ત્યારે વ્યવસ્થિત પટ આપી દેવાનો છે અને આ બિયારણને પંખા નીચે ખુલ્લામાં વ્યવસ્થિત અમુક કલાકો માટે સૂકવી દેવાનું છે. બિયારણ છે એ પૂરેપૂરું સુકાઈ જવું જોઈએ પંખાના નીચે, અને આ બિયારણ જ્યારે સુકાઈ જાય ત્યાર પછી તેને આપણે પ્લાસ્ટિકના બાચકામાં ભરવાનું નથી, કપડાના અથવા ગુણિયાના જે બાચકા હોય છે તેની અંદર ભરી અને હવા ઉજાસવાળી જગ્યાની અંદર આપણે થોડા દિવસો માટે આનો સંગ્રહ છે એ કરી શકીએ. એટલે જો આવી રીતના આપણે અમુક કલાકો પહેલા જો પટ દેવાનો આપણે સિસ્ટમ કરશું તો જ જેમ દ્રાક્ષની અંદર પાણી ઘૂસે છે અને દ્રાક્ષ ફૂલે છે એવી જ રીતના આ બીજની અંદર દવા ઘૂસવી જોઈએ. અને દવા ઘૂસેડવા માટે, દવાને શોષિત થવા માટે આપણે જે મિનિમમ દસ કલાકનો જે સમયની વાત કરીએ છીએ એટલો સમય આપણે આપવો જોઈએ. હવે આપણે અત્યારે પહેલાના સમયની અંદર તો કે ફૂગનાશક અને જંતુનાશક દવા, મુંડાની દવા બંને અલગ અલગ આવતી, હજી પણ અલગ અલગ આવે છે, હવે ભેગી પણ આવે છે. એક જ બોટલમાં દાખલા તરીકે સિજેન્ટા કંપનીનું વાઇબ્રન્ટ સેન્ટરગલ છે, તો આની અંદર સ્ટ્રોબિલિન ગ્રુપનું ફૂગનાશક છે અને થાયોમિથોક્ઝામ છે. આની અંદર મુંડા અને ફૂગ બંનેનું કન્ટેન્ટ છે. આની અંદર પણ મુંડા અને ફૂગનું બંને કન્ટેન્ટ છે. આ બાયર કંપનીનું એવરગોલ અને ગોચો, આ બંને પણ મિક્સ કરીને આપણે બિયારણને પટ આપી શકીએ. હવે કેટલું પાણી લેવું તેની જો આપણે વાત કરીએ તો સામાન્ય રીતે ત્રણસો થી ચારસો એમએલ પાણી દ્રાવણ, દવા પ્લસ પાણીનું દ્રાવણ છે એક વીસ કિલો એક મણ બિયારણ માટે સફિશિયન્ટ માનવામાં આવે છે. દાખલા તરીકે આ દવાનું પ્રમાણ સો એમએલ હોય તો આની સાથે ત્રણસો એમએલ પાણી છે એ લેવું જોઈએ, એટલે ટોટલ ચારસો એમએલ પાણી થયું. આ દવાનું પ્રમાણ વીસ કિલોની અંદર વીસ એમએલનું છે, તો આની સાથે ત્રણસો પચાસ થી ત્રણસો એંસી એમએલ પાણી લેવાનું હોય છે. પાણી લીધા પછી એને વ્યવસ્થિત આપણે પટ આપવાનો હોય છે અને પંખા નીચે સૂકવવું ફરજિયાત હોય છે. અમુક જે વેરાયટીઓ છે, દાખલા તરીકે બત્રીસ નંબર વેરાયટી છે, એકસો અઠ્યાવીસ નંબર વેરાયટી છે, કાદરી લેપાક્ષી વેરાયટી છે, આવી જે વેરાયટી હોય છે તેની અંદર જ્યારે આપણે પટ આપીએ છીએ ત્યારે કાળજી એ રાખવાની છે કે તેની ઉપર જે ચામડી હોય છે તે ઝડપથી આવી રીતના નીકળી જતી હોય છે. અને વીસ નંબર છે, બાવીસ નંબર છે, આવી વેરાયટીની અંદર એટલો બધો પ્રશ્ન નથી આવતો, પણ બત્રીસ નંબર, એકસો અઠ્યાવીસ નંબર અને કાદરી લેપાક્ષી જેવી વેરાયટીમાં ઘણો બધો પ્રશ્ન આવે. એટલે જ્યારે આપણે પટ મારતી વખતે ધાબળી અથવા કપડાથી આવી રીતના હલાવતા હોઈએ છીએ અથવા સીડ ટ્રીટમેન્ટ ડ્રમમાં આપણે પટ આપતા હોય તો કાળજી રાખવાની છે. એક વેરાયટીમાં વધારે હલાવીએ તો વાંધો નથી આવતો, બીજી વેરાયટીની અંદર આપણે જ્યારે પટ આપીએ ત્યારે વધારે પ્રમાણમાં એને જો બિયારણને મસળીએ કે હલાવીએ તો એની ફોતરી ખરી જવાનો પ્રશ્ન આવતો હોય છે. એટલે અમુક વેરાયટીમાં કેમાં ફોતરી ખરવાનો પ્રશ્ન છે તેના આધારે પણ આપણે આ દવાઓ જ્યારે મિક્સ કરતી કરીએ છીએ તેની કાળજી આપણે રાખવી જોઈએ. હવે એક એફ આઈ આર આવી રીતનો એક સિદ્ધાંત છે પટ દેતી વખતે. એફ મતલબ કે fungicide, ફૂગનાશક દવાઓ, આઈ એટલે ઇન્સેક્ટિસાઇડ, જંતુનાશક દવાઓ, અને આર એટલે રાઇઝોબિયમ કે જે કલ્ચર આવે છે, બેક્ટેરિયાનું કલ્ચર આવે છે, તેનો પણ આપણે પોટ આપી શકીએ. પેલી ફૂગનાશક, પછી જંતુનાશક અને પછી ટૂંકમાં કોઈ પણ કલ્ચર. આવી રીતના સર્વસામાન્ય વાત હોય છે, પણ સર્વસામાન્ય વાત છે એ અલગ અલગ દવાઓના કિસ્સાની અંદર છે એ બદલતી હોય છે. દાખલા તરીકે તમારે તમારા બીજને આ લેસેન્ટા દવાનો પોટ આપવાનો થયો, આ પાવડર સ્વરૂપમાં આવે છે.
પરંતુ આનો પટ છે એ કોરો પટ તમે ન આપી શકો, આને પાણીમાં ઓગાળીને જ પટ આપવાનો છે. તો આ કિસ્સાની અંદર તમારે આઈ છે એ પહેલા આવે છે, પછી ફૂગનાશકનો પટ છે એ કોરામાં આપવાનો છે. આવી રીતના અલગ અલગ નવ્વાણું ટકા કિસ્સામાં સેમ વાત હોય, પણ એક ટકા કિસ્સાની અંદર કોઈ પણ વાત છે એ બદલતી હોય. તો આવી જે બદલતી વાત હોય તે તમે તમારા નજીકના એગ્રો ડીલર હોય છે અથવા કોઈ કંપનીના પ્રતિનિધિ હોય છે અથવા યુનિવર્સિટીના કોઈ તજજ્ઞો હોય છે અથવા અન્ય કોઈ પણ તજજ્ઞોના માર્ગદર્શનથી તમે આવી રીતના આગળ છે એ વધી શકો. મેઇન વાત, મુખ્ય વાત તો એ હતી કે બિયારણને પટ આપવો જરૂરી છે, યોગ્ય સમય જાળવીને પટ આપવો જરૂરી છે. પટનું મહત્વ આપણે અવગણવું કે નકારવું જોઈએ નહીં. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.